કઈ રીતના ઉપયોગી છે? શેમાં? તો કે Revenue Talati ખૂબ જ ઉપયોગી એવો હતો. તો કે ભારતનો ઇતિહાસ એમાં આજે આપણે જોવાના છે ગુજરાતમાં કઈ રીતના સિંધુ સંસ્કૃતિની ઉપજ થઈ હતી. શું થઈ હતી? સિંધુ સંસ્કૃતિની શોધ ગુજરાતમાં કઈ રીતના થઈ હતી એ આજે સૌપ્રથમ જોવાના છે મિત્રો. તો આપણે સૌપ્રથમ જો વાત કરવામાં આવે કે સિંધુ સંસ્કૃતિનું સ્થળ સૌપ્રથમ ગુજરાતમાં કઈ જગ્યાએથી મળી આવ્યું હતું મિત્રો? કઈ જગ્યાએથી મળી આવેલું હતું? તો મળી આવેલું હતું ઈસવીસન 1931માં. કઈ જગ્યાએ મળી આવેલું હતું? હડપ્પા ગુજરાતનું સ્થળ એટલે કે રંગપુર, ત્યાંથી મળ્યું હતું. ગુજરાતનું સૌપ્રથમ સિંધુ સંસ્કૃતિનું સ્થળ એટલે કયું આવશે? આવશે મિત્રો, આ આવશે આપણું રંગપુર. ઈસવીસન 1931માં ગુજરાતમાં સૌ પ્રથમ અગાઉ લીંબડી રાજ્યના અગાઉ ગણાતું. અગાઉ કયા રાજ્યમાં ગણાતું હતું? કે અગાઉ લીંબડી રાજ્યમાં ગણાતું. કયા રાજ્યમાં? તો કે લીંબડી રાજ્ય ગણાતું. હાલ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું રંગપુર. હાલ ક્યાં આવેલું છે રંગપુર? કે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. કયું? કે રંગપુર મિત્રો. ક્યાં આવેલું છે? કે હાલ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે રંગપુર. ગુજરાતનું સૌ પ્રથમ શોધાયેલું સિંધુ સંસ્કૃતિનું સ્થળ એટલે કયું આવશે? કે રંગપુર આવશે મિત્રો. કયું આવશે? તો કે રંગપુર ગુજરાતનું આવશે. સૌપ્રથમ કયું આવશે? કે રંગપુર આવશે. કઈ શું મળી આવેલું હતું? કે બાંધવાની પ્રવૃત્તિઓ પરિણામે રંગપુરના નજીક ગામનો રસ્તો બાંધતા હતા. શું બાંધતા હતા? ગામનો રસ્તો. ત્યાંથી સિંધુ સંસ્કૃતિની હડપ્પા સભ્યતા મળી આવી હતી. શું મળી આવી? હડપ્પા સંસ્કૃતિ મળી આવી હતી. ત્યારબાદ પુરાતત્વ ખાતાના વડા લોકોનું દક્ષિણ તરફનું સ્થળાંતર તાત્પર્ય પર થયેલી તેમની સાંસ્કૃતિક અસર જોવા મળે છે. હડપ્પા સભ્યતાની આકસ્મિક રીતે આપણે શું જોઈએ છીએ મિત્રો? ગુજરાતમાં સૌપ્રથમ શોધાયેલું સ્થળ એટલે કયું આવશે? તો કે રંગપુર. રંગપુર છે ગુજરાતનું સૌપ્રથમ શોધાયેલું સાંસ્કૃતિક નગર. કયું? કે સાંસ્કૃતિક એટલે હડપ્પા સ્થળ કયું કહેવાય છે ગુજરાતનું? કે નગર. કયું નગર કહેવાય છે? રંગપુર તરીકે. કયું નગર? સૌપ્રથમ ગુજરાતમાં કયું નગર મળ્યું હડપ્પા સભ્યતાનું? કે રંગપુર આપણને મળી આવેલું હતું. હડપ્પા સભ્યતાનું ગુજરાતમાં શોધાયેલું સૌપ્રથમ સ્થળ એટલે કે રંગપુર. કે રંગપુર વિશે વાત કરવામાં આવે તો આકસ્મિક રીતે ગુજરાતમાં શેની શોધ થઈ હતી? તો કે રત્નપુર. વર્તમાનમાં અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. ક્યાં આવેલું છે વર્તમાન? કે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. શું આવેલું છે? તો કે રંગપુર ગામ. ત્યારબાદ રંગપુરનું ઉત્ખનન કાર્ય કરવામાં આવ્યું હતું. જુદા જુદા શું કરવામાં આવ્યું હતું? ઉત્ખનન આધારો લીધે. કોના ઉત્ખનન કરતા હતા જુદા જુદા, એના આધારે શું કરવામાં આવ્યું હતું? તો કે રંગપુરનું ઉત્ખનન કરવામાં આવ્યું હતું. કે સૌપ્રથમ ક્યારે ઉત્ખનન કર્યું હતું? કે સૌપ્રથમ ઈસવીસન 1931માં. કોના દ્વારા કરવામાં આવ્યું હતું? કે માધવ સ્વરૂપ વત્સ દ્વારા.
માધવ સ્વરૂપ વત્સ દ્વારા સૌપ્રથમ રંગપુરનું ઉત્ખનન કરવામાં આવ્યું હતું. કયા વર્ષ? તો વર્ષની વાત કરવામાં આવે તો 1931માં. કઈ વર્ષમાં કરવામાં આવ્યું હતું? 1931માં. પુરાતત્વ સર્વેક્ષણના પશ્ચિમ વિભાગના કોણ હતા? તો કે ઉત્ખનન કરતા હતા. કોણ હતા? તો માધવ સ્વરૂપ વત્સ દ્વારા સૌ પ્રથમ 1931માં રંગપુરનું શું કરવામાં આવ્યું હતું? તો કે ઉત્ખનન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવેમ્બર 1936માં, ત્યારબાદ બીજી વાર ક્યારે થયું? કે નવેમ્બર 1936માં ડૉક્ટર GS ધુરિયાએ કર્યું હતું. કોણ હતા બીજા? તો ડૉક્ટર GS Dhuriya દ્વારા રંગપુરનું ઉત્ખનન બીજી વાર 1936માં કરવામાં આવ્યું હતું. ડૉક્ટર GS Dhuriya કોણ હતા? તો કે બોમ્બે યુનિવર્સિટીના અધ્યાપક હતા. ક્યાંના હતા? તો કે બોમ્બે યુનિવર્સિટીના અધ્યાપક હતા. કોણ? તો કે ડૉક્ટર GS Dhuriya. ત્યારબાદ માર્ચ 1947, ત્રીજી વખતે ક્યારે થયું? તો કે માર્ચ 1947ના રોજ થયું હતું. કયાનું? તો કે રંગપુરનું ઉત્ખનન. એ કોણે કર્યું હતું? ડૉક્ટર MG Dixit દ્વારા આવ્યું હતું. ક્યારે કરવામાં આવ્યું હતું? MG Dixit દ્વારા માર્ચ 1997ના રોજ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 1953થી લઈને 1956 સુધી આ ઉત્ખનન કરવામાં આવ્યું. કોના? કયાનું? તો કે રંગપુરનું. ગુજરાતનું સૌપ્રથમ શોધાયેલું સિંધુ સંસ્કૃતિ સ્થળ એટલે કયું આવશે? કે રંગપુર. શિકારપુરા રંગનાથન રાવ દ્વારા ક્યારે કરવામાં આવ્યું? તો 1953થી 1956 દરમિયાન શિકારપુરા રંગનાથમ રાવ દ્વારા રંગપુરનું શું કરવામાં આવ્યું હતું? તો કે ઉત્ખનન. ક્યાંથી? 1953થી લઈને 1956 સુધી. મિત્રો, કે હાલ રંગપુર ક્યાં આવેલું છે? ઘણા વિશાળ ટીંબા પર આવેલું છે. હાલ રંગપુર છે અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. કયા તાલુકામાં? ધોળકા, સોરી, ધંધુકા નહીં પણ ધોળકા તાલુકામાં આવેલું છે. પહેલાં જે શોધાયું ત્યારે ક્યાં એમ ગણાતો હતો? તો કે ત્યારે લીંબડી રાજ્યનો ભાગ ગણાતો હતો ધંધુકા. સોરી, રંગપુર કયા રાજ્યનું ગણાતું હતું? કે લીંબડી રાજ્યનો ભાગ ગણાતું હતું. જે દિવસે શોધ થઈ રંગપુરની ત્યારે એ સમયે કયા રાજ્યનો ભાગ ગણાતો? તો કે લીંબડી રાજ્યનો ભાગ. પરંતુ હાલ રંગપુર ક્યાં આવેલ છે? તો કે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. ક્યાં આવેલું છે? તો કે ધોળકા તાલુકામાં આવેલું છે. રંગપુરમાંથી શું શું મળી આવેલું છે? કે રંગપુરમાંથી ચળકતી માટીના વાસણો મળી આવેલા છે, પથ્થરના ઘણાકાર શું મળી આવેલા છે? તોલા મળી આવેલા છે, મણકા બનાવવાની ફેક્ટરી મળી આવેલી છે, તાંબાની બંગડીઓ મળી આવેલી છે. શું મળી આવી છે? તો કે રંગપુરમાંથી તાંબાની બંગડીઓ મળી આવેલી છે, ચોખાના ફોતરા મળી આવેલા છે, પકવેલી ઈંટેના શું મળી આવેલા છે? તો કે સ્નાનાગાર મળી આવેલા છે. પકવેલી ઈંટો મળી આવેલી છે, સ્નાનાગાર મળી આવેલા છે. ક્યાંથી? તો કે રંગપુરમાંથી. ગુજરાતનું જે રંગપુર શહેર શોધાયું એનામાંથી આપણને મળી આવેલું છે. સ્નાનાગાર મળી આવેલું છે, પકવેલી ઈંટો મળી આવેલી છે, બંગડીઓ મળી આવેલી છે, હવે જે મળી આવેલું છે, ક્યાં મળી આવેલું છે? તો કે રંગપુરમાંથી મળી આવેલું છે. રંગપુર ખાતેથી મળી આવે છે. આ બધા સ્થળો ક્યાં મળી આવે છે? તો કે રંગપુરમાંથી મળી આવેલા છે. રંગપુર કઈ નદી કિનારે આવેલું છે? તો કે રંગપુર ભાદર નદીના કિનારે આવેલું છે. કઈ નદી કિનારે આવેલું છે? તો કે ભાદર નદી કિનારે આવેલું છે. કયું? તો કે રંગપુર. રંગપુર બાદ આપણે બીજું સ્થળ જોઈએ તો કયું છે? તો કે લોથલ. ગુજરાતનું બીજું હડપ્પા સભ્યતાનું સ્થળ એટલે કયું આવશે? કે લોથલ આવે છે મિત્રો. કયું આવે છે? તો કે લોથલ. સૌપ્રથમ કયું આવે છે ગુજરાતનું હડપ્પા સભ્યતાનું સ્થળ? કે સૌપ્રથમ આવશે ગુજરાતનું હડપ્પા સભ્યતાનું સ્થળ એટલે કે રંગપુર આવશે. કયું આવશે? તો કે રંગપુર. જો લોથલની વાત કરવામાં આવે મિત્રો, હડપ્પા સભ્યતાના મુખ્ય લક્ષણો લોથલ જોવા મળે છે, લોથલ જેવા જોવા મળે છે. હડપ્પા સભ્યતાનું સાચું પ્રતિનિધિત્વ ધરાવતા ખંભાતના અખાત પાસે શું આવેલું છે? ખંભાતના અખાત પાસે. ઈસવીસન 1953-54માં, શું કહે છે? 54-55માં દરમિયાન શું થાય છે કે શોધી મળી આવે છે આપણને. શું મળી આવે છે? તો કે લોથલ મળી આવે છે મિત્રો. ક્યાંથી મળી આવે છે? 1953-54માં ખોદકામ દરમિયાન શું મળે છે આપણને? કે લોથલનું સ્થળ આપણને મળી આવેલું છે મિત્રો. ક્યાંથી મળી આવેલું છે? કે લોથલ ક્યાં આવેલું છે હાલ? તો કે લોથલ આવેલું છે અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં સરગવાલા ગામ પાસે. ક્યાં આવેલું છે? કે ધોળકા તાલુકામાં, અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકો છે અને સરગવાલા જે ગામ છે એની પાસે. અમદાવાદથી કેટલા કિલોમીટર? કે અમદાવાદથી 80 કિલોમીટરના અંતરે આવેલું છે. શું? તો કે લોથલ. અમદાવાદથી કેટલા કિલોમીટર છે? તો કે 80 કિલોમીટરના અંતરે આવેલું છે મિત્રો. કયું છે? લોથલ. બીજું સૌપ્રથમ સ્થળ રંગપુર છે અને ત્યારબાદનું સ્થળ છે લોથલ. કયું છે મિત્રો? ઓકે, લોથલ. ગુજરાતનું બીજું હડપ્પા સભ્યતાનું સ્થળ એટલે કયું આવશે? તો કે લોથલ આવશે મિત્રો. લોથલમાંથી આપણને શું શું મળી આવ્યું છે? લોથલની નગર આયોજન રચના કેવી હતી એના વિશે જો વાત કરવામાં આવે તો લોથલનું નગર આયોજન છે મોહનજો દડો અને હડપ્પા સભ્યતાનું જેમ વ્યવસ્થિત રીતે હતું. કેવું હતું? તો કે વ્યવસ્થિત રીતે હતું મિત્રો. વ્યવસ્થિત રીતે તેની શું કરવામાં આવી? તો કે રચના કરવામાં આવેલી હતી. શેની? તો કે લોથલની મિત્રો.